આજે શેડા બેડો પૂરવા દે, આજ તો પેલા ભૂંડ આવે છે ને તે. હાય, લાવ પંકજ, પેલું નાખજો. હા, હેર્યું નાખો. હા હા, દબા દે.
આ રાતે ભૂંડ આવી.
ઓહો, રાતે ભૂંડ આવે એટલે પૂરવો પડે. હા, થાકી રહી છે.
હા.
હાય.
હવે મને તો બહુ ભૂખ લાગી, જાવું ઘેર.
હવે લે હળો.
જવા તા.
હળો. હા, થોડો ડાળો વચમાં નાખી દઉં, ભારો. હાય, લે હળો.
જવા તા.
હાય, હવે ઘેર જઈને શાંતિથી ભૂખ લાગી એટલે ખાઈ બન.
લેવા હેરું પાણી.
લે હળો રે, હાથ બાથ ધોઈ નાખશે ઊંધું બધું હેડજે.
લેવા તા.
હા, ગરમી બહુ છે. હાય હાય,
હા, તો ગરમી જબ્બર હો.
બહુ ગરમી.
હા.
હા, લાડો. હા, ઘેર લાડો. વધી ગયા, આપણે હજી નજીક પડશે.
હા, લેવા.
પંકજભાઈ, આપણે હજી નરવા તો આપણે પેલા ક્ષેત્રમાં જવાનું હોય.
ઓવો, નવરો જ છું. હા, તે વધુ નહીં, ફોન કરજો મને.
હા, કશો વાંધો નહીં, હું ફોન કરી દઈએ.
હો, હા. અલે આવું અલે.
આવું હલે.
અલે હું તો હું ભૂલ્યા.
અલે પેલો ભાઈ ભૂઈ પડે લે.
કોણ? હું થયું?
પેલો લે.
લે લે ઓને શું થયું લે?
લે લે, પકડ.
લે લે, ઓને કોક થયું લે. લે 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 લે. લે, ઓને કોક થયું. લે, ઓને કોક વળગીલું લાગે હો ઓને. આ નાટક કરે કોક. ભાઈને ઊંઘાડવાનો. લે, અરે હાથો નહીં રહેતે ભયા. પેલી દોરી ઉપર રહેતા બોધી ઓને.
હા, લેતા આવું.
બસ બસ બસ. લે, હાથો નહીં રે, બોલ કોક. લે, શું થયું અલ્યા?
અલે લેબડા ઉપર કોક ભાડ્યો તો બીવાણો તો પડ્યો ભૂઈ.
અલ્યા, હાર કોક વળગ્યું તો નહીં? મને ભુવાજીને ફોન કરવા દે.
હા, કરો.
હલો,
હા, બોલો.
લે શૈલીજી, ચોકણ હો?
આ મંદિર હતું.
અલ્યા, ફટાફટ આવો ને, મારા ભાઈ મોદો થઈ ગયો તે.
કોણ બોલ્યું?
કરણજી બોલું.
કરણજી બોલ્યા?
હા.
શું થયું છે તે?
આ ગોડાયો કરણ તે, તમે ફટાફટ હાલ આવો ને.
આ હાલ તો હવે ગાડી આપણે ઘેર નહીં, નકર આવી તો કોઈક સાધન બાધન હોય તો મોકલો ને.
હારે હું રિક્ષા મોકલું, ફટાફટ આવો તા.
એ હાર, હાડો મોકલો તા.
હો, હાલ જ આવજો પાહા.
હાર હારું.
એ હારે તો ભુવાજી લેતા ને પેલા કાકો બેઠા ને રિક્ષા લઈને જો હાલ જ. હો, હાલ જા જલ્દી ફટાફટ.
હા, લેતા આવો, હા. હા હા. હજુ બુવાજી લઈને આવીએ.
લેવડો પૈસા તમે ભાડું.
હા, તે આવી લે.
500 રૂપિયા ભાવ થ.
હા હા, હેડો હેડો.
500 રૂપિયા, હાર હાલો.
આરા ભાઈને થયું.
આ ભાઈ જો શું કરે, ગોડાયો કરો.
કોણ છે આ બધા? આ કોણ છે ડાબડી મોટા? કોણ છે?
શાંત ભાઈ, શાંત.
જોજો હવે બુઆજી,
એટલે આ ભાઈને તો થોડું લપા જેવું લાગે છે.
એ તો કોક કરો તાણ હવે. આ ચેવો નાટક કરો હો.
કોને કોઈ એમને રોગ નહીં, આ કોઈક લપા જેવું છે એટલે આપણે પાટ બાટ ઢાળવું પડે ને બેહવું પડે.
આ ત્યાં ના આવું કરો.
કોણ છે આ ડાબડી મોટા?
કોક થયેલું લાગે.
આપણે પાટ નાખવો પડશે તાણે મેળાવીએ.
હા ભાઈ, આપણે પાટ ઢાળવાનું કરજે કોક જલ્દી ફટાફટ.
પાટ બાટ
હા ભાઈ, પાટ ઢાળવાનું કરો
હારું હારું.
નાખીને જોઈએ તાણે ખબર પડે કે હોય.
ભાઈ ફટાફટ.
પાંચ આવે કરો.
હાર બંધ થઈ જાય, બંધ થઈ જાય, બંધ થઈ જાય.
બસ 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 ભાઈ, બસ બસ ભાઈ.
તારું કરીએ હમણાં હાલ જ થાય તારું.
હા, ચાલો ચાલો, બસ બસ બસ
તારે જે જોતું હોય તો નાલ દઈએ, બધું કમ્પ્લીટ કરીએ. હાલ બંધ થઈ જાય બસ.
બસ બસ.
પાટની રજા લઈ દઈએ.
હા, લઈ લે.
માતાજીને બધા બોલાવીએ હોય પાટ ઉપર. આજ પેલા ભાઈને જે તકલીફ થઈ એ બધું માતાજી કહે.
હા, જે થયું એ કરીશું.
હે માં, હે લેબડાવાળી દેવી, આજ અમે તો આ ભાઈને સારું કરવા આવ્યા છીએ અને જો તારી રજા હોય તો આ પડતો જ દોઢ હાલતું પાટનોમાં.
સવા ધાવો
વેણ.
સવે થઈ ગયો દોઢ આવી ગયો.
લ્યો તાણા, આ માતાજીને આપણ કમ્પ્લીટ દોઢ આલ્યો, પડતો દોઢ આલ્યો કે માતાજી આજ નક્કી હોચ કરી જ દે.
હા હા, કરી દેવા.
હા હેડો તાણા, વાળી લે હેડો. કરણજી, હવે પેલા ભાઈને લાવો હડો, બિહાર હોય ગયા.
બોલો માં. મોટા ભાઈ લેતા આવજો પેલા.
આપણે યુવાને પૂછીએ પૂછાય.
હા, ઈયોને જ પૂછી.
તમને
માતાજી લાવો માતાજી, હળો તાણ ઓન કોક કરીએ તાણ હવે. આ નાટક કરે,
ના ના, ચિંતા કરશો ને, થઈ જાય ભાઈને કમ્પ્લીટ જ થઈ જાય.
નાટક કરે જાય.
નાટક તો હવે ચાર તો નાટક કરે જોઈએ આપણે. હવે હમણાં ઘણી વાર જ નાટક કરશે, પછી હમણાં હાલ ટાટા થઈ જાય.
જોજે તને.
હે માં લેડ આય તાણ તું આજ અને આ ભાઈને જે દુઃખ હોય બધું ચોખ્ખું કરી આલ. હેડ તાણ.
આવો મારી લેબડા વાળી દેવી આવો નો.
ખમા ખમા
બાપો બાપો.
ખમા ખમા.
મામા.
માં.
આઈ આઈ લેબડા વાળી આઈ.
આય આય.
ભાઈ.
બોલો માં.
અરે હું તમારી લેબડાની માતા આઈ લે.
હા માં.
ભાઈ, પંચવાળાને મારી લેબડાવાળી દેવીના ખમા મજા છે.
બાપો બાપો.
માં માં.
ભાઈ,
અમા.
પૂછો લે, હું પૂછવાનું છું કયો આજ.
કાલનો ગોડા કરે હતી તો બે શબ્દો કે.
ભાઈ, અલે આજ તમારો વાગણા ધૂણવા આવીશું, તું કોક કહેતી છીએ લે.
હા માં. હા માં. તો કે બે શબ્દો.
કમામાં.
ભાઈ, અલે પેલા તો મારો પાટમાં એક વધાવો પડે.
સમા.
ભાઈ, આ એક વેણ થાય છે તુજે
સ.
સ બાપો બાપો.
વાળી લેતો. ભાઈ,
બોલો માં.
અરે પેલા તો મારે એમ કેવું છે કે તમારું ઉગમણા મોટો ઘર છે
હા માં.
ઓવો માં.
અને ઘરના આગળ એક સીડી છે લોખંડની.
ખમા ખમા માં.
ભાઈ,
હા માં.
આ જેને તકલીફ થઈ એ તમારે શું થાય?
મારો ભાઈ થાય.
ભાઈ થાય. એટલે હવે સ તો જબરું જસ,
ટીકો ઉચેલ પાડમાં.
પણ કરશો તમે?
હા, તૈયારી એ કરવા.
હા હા.
ભાઈ,
બોલો માં.
પેલા જ તમે આમ પાઘડી ઉતારી, પાઘડી લ્યો. હે ભાઈ,
હા માં.
હું કહું એમ કરવું હોય તો તમારા નાકું ચોખ્ખું કરી આલું અને ભાઈને જેમ પેલા હતો એમ રેડી કરી દઉં.
કરશું કરશું માં. હા માં.
જપી જા ભાઈ, તું જપી જા, હું તને ઓળખ્યો છે,
તારું બધું કરીશું.
તને ઓળખ્યો છે, તું જપી જા. હવે આવ બેસ, શાંતિથી બેસ.
શાંતિથી બેસ ભાઈ તું.
હે ભાઈ, આ તમારા ભાઈ ને કોઈક બીજો ભાઈ હંગાત હતો કોઈ
બોલો માં.
ઓવો માં.
હા માં, ભાઈ હતા, બે બે જણા જ્યાં હતા, ખેતરમાં જ્યાં હતા.
ખેતરમાં જતા ને તણા વખો ખેતરમાંથી એવું મારી આ લેબડાવાળી દેવી કહેતી હોય તો એ પડતો જ પાટમાં મારો દોઢ પડે.
સ વધાવો.
સ સ બાપો બાપો.
હા,
ખમા માં.
કમા.
માં માં. બાપો બાપો.
અરે ભાઈ, અરે હું એ કોરોના માતા આઈ લ્યા.
બાપો.
માં.
કમા.
નહીં.
સાયકલ નો વેતન તો ગાડીઓ તુલાઈ, બજારે બેહાડ્યા કેળ બોધી રડવાઈ. નથી પૂજ્યો જોર્જ પાટીયો કે પડી જાય પાટીયો, મૂસના ઓકડા કર રાખ દઈ તેણે આ દેવીઓ. અલ્યા ભાઈ, ભુવા પણી કરવા ગયા તા ભુવા મારા, પછી દોડયાલી ધૂણવા આયા માતા મારા. ટીના બાપુની મેલડી બડી અપ્પુ રાજાને મારા.
લે ભુવાજી.
હા પાવળિયા.
લે હલવાણા.
એ પાવળિયા, આયા તાના હલવાણા જ છીએ.
એ થાપો મેં કા હતો પૂછ.
એ તો થાપો મેલો એવો છે, એ થાપો ખાવી પડશે આજ. પણ આજે આપણે એને થાપો મેલીને જઈએ હો.
માં કોક કરી એનું કોક રસ્તો બતાય.
રસ્તો તો આજ રસ્તો કરવા તો આવીશું લે.
બે શબ્દો કહેતા.
બે શબ્દો કોઈ કહેવાની જરૂર નહીં હવે, એ તો મારા હાથમાં આવી ગયું.
બહાર પાડી દે માં.
એટલે ભાઈ, જે રસ્તાથી આવતા હતી જો લેબડાનું મોટું ઝાડ હતું,
ઓહો માં.
હા માં.
તણે જે આ દુઃખ છે એ આ લેબડાથી જ હોય. અને હું એ મારો વાયકણ જો એક વધાવો નાખું અને એ દુઃખ બંધ થઈ જાય અને નોમ લઈ લઉં તને આજ
લઈ લે માં.
લઈ લે માં.
ભાઈ.
હા માં.
હા તો તારે નોમ લઈ રહ્યું છું તારે.
હા કે માં.
લઈ લે માં.
અલે એ લેબડાથી એક જન આવ્યો છે લે.
જપ.
બંધ થઈ જા તું, બંધ થઈ જા. હા ભાઈ, ભાઈ
બોલો માં.
હું આ પાટમાં એક મારો વધાવો નાખું અને વધાવો નાખતા હંગાથી જ વધાવો હોય અને ભાઈ રડી પડે તો સમજી લેજો કે આ જન હાચો હાચો ને હાચો.
હા માં.
અને આજ હું એના ઉપર લેબુ ફેરવું અને આ જન જતો રહ, એવું મારો એક આ પાટમાં વધાવો પડે લેતા.
જાઓ જાઓ બાપો બાપો.
શું થયું લે ભાઈ?
રડી પડે માં.
રડી પડ્યો ભાઈ, સાચી વાતમાં.
તો હવે હસ્તે તમારો ખમાન મજા.
માં માં.
પાવડિયા લેબુ ને અગરબત્તી લાવ હડો.
આવજો ભાઈ, લેબુ પડ્યો, લેબુ લાવો ને અગરબત્તી ને લાવો.
એટલે ભાઈ
બોલો માં,
હા માં.
ગરદણીઓ
બોલો માં.
આપણા લેબુ ને વાળીએ ને ભાઈને તો કમ્પ્લીટ થઈ ગયું હવે સમજી લ્યો.
હા માં.
પણ એ પહેલાં કારણ કે લેબુ વાળ્યા છે હવે પાછું દવાય ના,
ના માં.
તે પહેલાં અમારા પાવડિયાની ને બધી પહેરવણી કરી દો. આ
બોલ માં, તું કોઈ કરીએ અમે તો તૈયાર છીએ કરવા.
ગરદણીઓ જો અમે તો કોઈ લેતા નહીં,
હા માં.
પણ અમારા હંગાથી જે આવ્યા છે ઈયોને તમારે પહેરવણી તો કરવી પડશે ને.
હા માં.
તો ભાઈ અમારા પાવડિયાને 500 રૂપિયા પહેરવણી આલો. અને આ ભાઈ અમારા હંગાત બીજો છે મારો ભાઈ.
તારે આગેવાની માં ખૂબ હચવાયા, તારા કીધેલ માર્ગ અમે જાણથી અપનાયા. હતા કાચ કે કટકા તુંય કોઈ નૂર બનાયા.
ભાઈ
બોલ માં.
આટલું કરે તમારે ખમાન મજા.
હા માં.
એવો મારા પાઠમાં એક વેણ છૂટે લે.
સમા.
માં તમારા નિવેદનું કોઈ?
હાલો. 500 રૂપિયા.
લે ભાઈ
નિવેદના કરીને 500 હાલો.
નિવેદના તમને જે મળે આલજો. હું કોઈનાથી બધીને પૈસા લેતી નહીં. જગતમાં કેટલાય તમે ભુવા જોયા છે, પણ આ લેબડાવાળી દેવીનો ભુવો નહીં જોયો હોય.
હા માં.
માં માં.
બધા ભુવા ઓના આટલા લો ને ઓના આટલા લો કરી કરીને તમારા પાસેથી હજારો રૂપિયા લઈ જતા છે, લાખો રૂપિયા લઈ જતા છે, પણ આપણે એવા કોઈ પૈસા લેતા નહીં. તમને જે ગમે એ આ માતાની નિવેદના પૈસા તમે તાર હાલ દેજો અને તમારા ઘેર ખમાન મજા.
લ્યો માં.
એ ભાઈ એ લ્યો તણા એક વધાવો.
આપણા વાળવાનો લોટ લઈ.
સગભાઈ
હા સર સર.
મળી લ્યો તા. એ માં, તું આજે અમને બોલાયા હતા ને અમે ઓય આયા છીએ. જો માં, તારી રજા છે અને તે આ બધું ચોખ્ખું કર્યું અને અમે આજ આ ભાઈના માથા લેબુ ફેરવીએ છીએ. અને તો ઓયથી અમે હેડે ને અમને ઘેર જતા જતા અમને નખમોય કોઈ ઠેહ ના વાગે એવી તું કમ્પ્લીટ બંધાતી હોય માં. એ માં, એ આ દોઢ આલજી.
સમા.
ભાઈ, આ અગરબત્તીની હળગાવ હળો. એ માં, હવે એક એવી ધીજ માલ ત્યાં ઘરધણીઓને ખબર પડે કે આ જન જ્યો હોયથી. ભાઈ, અમે વધી વાળી હેડે અને રસ્તામાં જઈએ અને રસ્તામાં એ માં હેડે જતા લેબડો હોય ને લેબડા ઉપરથી એક ડાળી ભાજીને ભૂઈ પડે તો સમજી લેજો કા જન જ્યો લે.
બોલો માં.
એવો મારો એક આ વધાવો.
જગતની ગાદીઓ હશી, દુનિયાની ગાદીઓ હશી, પણ ગુજરાતમાં ફર્સ્ટ નંબરની ગાદી તો મારી મરતોલી મેઠી વસડીની ચેહરની સરબારીઓ આવું વેળાએ ચેહર માતા બોલ.
તારીને હળને તું જ ગુરુ પ્રભુ વાળા પાઠ ભણાયા, તે ચેવા ઘડીને મોકલ્યા, આખા જગતે વધાયા. હત કાચ કે રહ કટકા તું કોહી નૂર બનાયા. હો કાચ કે રહ કટકા ચેહર કોહી નૂર બનાયા.